નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે તાલુકા પંચાયત ભવનનો ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ભૂમિપૂજન કેન્દ્રીય શ્રમ, રોજગાર, યુવા બાબતોના અને રમતગમત વિભાગના કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે તેમજ ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયાની પ્રેરક ઉપસ્થિતિમાં આ તાલુકા પંચાયત પાલીતાણાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તાલુકા પંચાયત ભવન રૂપિયા પાંચ કરોડના ખર્ચે બનાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ નિર્માણ પામનાર તાલુકા પંચાયત ભવનમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, ચેરમેન શ્રી તેમજ ગ્રામ વિકાસની ઓફિસો, meeting hall, conference room, account staff સહિતની વિવિધ વ્યવસ્થાઓ પણ કરવામાં આવશે. સાથોસાથ આરઓ તથા કુલરની વ્યવસ્થા, વાહન પાર્કિંગની સુવિધા, રોડ રસ્તા તથા પાણી સ્ટોરેજની સુવિધાઓની સાથે દિવ્યાંગો માટે અલગ ટોયલેટ તથા રેમ્પની અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. આમ અતિ આધુનિક ઊભું થનારું આ તાલુકા પંચાયત ભવન રૂપિયા પાંચ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. આ તાલુકા પંચાયત ભવનના નિર્માણ થવાથી તાલુકાના લોકોને કામકાજ વધુ સર- વધુ સરળતાથી થશે. પાલીતાણા પથિક ખાત આશ્રમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમની અંદર જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી શ્રી જયરાજસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય અને હાઉસિંગ બોર્ડના ચેરમેન શ્રી મહેન્દ્રસિંહજી ગો સરવૈયા, અગ્રણી શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જીગરભાઈ વાઘેલા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ પાલીતાણા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sattar Metar, Sihor.